આમાં જાવ તો બે અહીંથી આવે નહીં કોઈ ગાડી.
મોટી લાઈટ આવે છે, બરાબર ને?
કોણ છે?
જય આવે.
કેમ છો ભાઈ? ભાઈ, મજામાં.
જુદું પડે છે.
મૂકો ધીમે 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 ધીમે, શાંત.
Dixit Patel, district fire officer, Nadiad. ઘટનામાં નડિયાદ શહેરનો જે રિંગ રોડ આવેલો છે, જે બિલોદરા જેલથી આગળ જતા ટર્નિંગમાં એક કેમિકલ ભરેલ ટેન્કર પલટી ખાઈ ગયેલ અને જોડે થ્રી વ્હીલ ટેમ્પો છે એને પણ અડફેટમાં લીધેલ હતું. ટેન્કર પલટી મારી ગઈ જતા કેમિકલ એમાંથી વેસ્ટ કેમિકલ લખેલું છે એના પર તો હજારસ વેસ્ટ, પણ સાથે પાણીનો મારો કરી અમે ડાયલ્યુટ કરી રહ્યા છે અત્યારે.
કોણ કોણ અત્યારે અહીંયા હાજર છે? શું કામગીરી થઈ રહી છે?
અત્યારે સરકારી તમામ ડિપાર્ટમેન્ટ અહીંયા હાજર છે. પોલીસ ખાતું છે, ફાયર બ્રિગેડ છે, ફાયર બ્રિગેડની તમામ ટીમો છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, કલેક્ટર ઓફિસથી મામલતદાર સાહેબ છે, કલેક્ટર સાહેબ જાતે સતત મોનિટરિંગ કરી રહ્યા છે.
આમાં કેટલા જણને ઈજા થઈ?
ઈજાની અહીં ખબર પડી નથી, કારણ કે અમારા આવતા પહેલાં ઈજાગ્રસ્તને હોસ્પિટલ લઈ જવામાં આવે.
શું કાર્યવાહી અત્યારે શું હાલ ચાલી રહી છે?
હાલ પાણી ફાયર બ્રિગેડ દ્વારા મારીને ડાયલ્યુટ કરવામાં આવી રહ્યું.
અંદર શું ભરેલું લાગે છે શું?
કેમિકલ વેસ્ટ લખેલું છે.
અને માલિક કોઈ આવ્યું કોન્ટેક્ટ?
ના, કોઈ એની જાણકારી નથી.